જય દ્વારકાધીશ, જય ભોલેનાથ. મિત્રો, અમારા ગામમાં જે કરાદણી ગામથી એક્ઝેક્ટ દોઢ કિલોમીટર દૂર આવેલું છે વાલેર ધામ. તો અહીંયા શ્રી શ્રી એક હજાર આઠ મન શ્રી સુંદરપુરીજી મહારાજની જીવિત સમાધિ છે. અને આજે છે પાંચમનો દિવસ, એટલે હું તમને શ્રી શ્રી એક હજાર આઠ મન શ્રી સુંદરપુરીજી મહારાજના દર્શન કરાવીશ. તો મિત્રો, બે હાથ જોડીને રિક્વેસ્ટ છે કે વિડીયો પૂરો જોજો અને સુંદરપુરીના દર્શન તમે ઘરે બેઠા કરી શકો છો. હજારો લોકો અહીંયા દર્શન કરવા, હજારો ને લાખો લોકો અહીંયા દર્શન કરવા આવે છે. દર અજવાળી પાંચમે અહીંયા મેળો ભરાવે છે. તો બધા મારા મિત્રો વિડીયો પર રહેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને તમારા દોસ્તોને શેર કરજો વિડીયો. અને જે કોઈ ભાઈ મારા વિડીયો પર નવા હો તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય ઝોપડીમાં, જય મેલડીમાં. ચલો હવે વાલેર ગામે.
મિત્રો, આ છે સામરવાડાથી પાંથાવાડા વાળો હાઈવે છે. તો એક્ઝેક્ટ પહેલું આવે છે સામરવાડા, બીજું કરાદણી જે મારું ગામ છે, અને ત્રીજું છે વાલેર ધામ જે સુંદરપુરીજી મહારાજનું ધામ આવેલું છે. મિત્રો, ધાર્મિક અને સારા વિડીયો બનાવું છું તો પ્લીઝ જે કોઈ ભાઈ વિડીયો જુએ છે તો મને લાઈક પણ કરી દો મારા વિડીયાને, અને જે કોઈ ભાઈએ મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ પણ કરી નાખજો અને વિડીયો પૂરો જોજો.
મિત્રો, આપણે વાલેર ગામમાં પહોંચી ગયા છે અને આ છે વાલેર ગામમાં જે સુંદરપુરી મહારાજના મંદિરે જવા માટે રસ્તો છે, તો જોઈ લો.
મિત્રો, આ છે વાલેર ધામ શ્રી સુંદરપુર મહારાજનું મંદિર. અહીંયા પાંચમના દિવસે લાખો શ્રદ્ધાળુ દર્શન કરવા આવે છે. તો વસંત પંચમીના દિવસે ઘણા બધા લોકો દર્શન કરીને જતા રહ્યા હતા. અમે એક્ઝેક્ટ બીજા દિવસે આવ્યા હતા, તો અમારી સાથે પણ થોડા ઘણા બીજા પણ લોકો દર્શન કરવા આવેલા છે. આજે ખાસ મારા બનાસકાંઠા વાળા વિડીયો જોતા હોય તો કોમેન્ટમાં જય ધજાવાળા જરૂરથી લખજો. તો મિત્રો, આ છે આપણો સુંદરપુરીજી મહારાજનું ધામ આવેલું છે વાલેર ગામે, જોઈ લો અને દર્શન કરો તમે હવે. સુંદરપુરી મહારાજની ધોણી અને એમના જીવનમાં જેટલા પણ એમની વસ્તુ યુઝ કરી હતી અહીંયા બધી પડી જ છે.
શ્રી શ્રી એક હજાર આઠ મહંત શ્રી સુંદરપુરીજી મહારાજના મંદિરે વાલેર ધામે મેં તમને આજે ઘરે બેઠા તમને દર્શન કરાવી દીધા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને તમારા જીગરીને વિડીયો શેર કરી નાખો અને આવા બધા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તો મિત્રો, આપણે સુંદરપુરજી મહારાજના દર્શન કરી લીધા છે અને તમે પણ લાઈવમાં દર્શન કરી લીધા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, તમારા દોસ્તોને શેર પણ કરજો. જે કોઈ ભાઈ મારા યુટ્યુબ ચેનલ પર નવા હો તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરવાનું ભૂલતા નહીં. Thank you, bye.